નડિયાદ શહેરની અંદર આવેલા વર્ષો જૂના કાંસ નથી આ લોકો તેની ઉપર સ્લેબ ભરતા, જેના કારણે કાંસ બિલકુલ ગંદી પરિસ્થિતિમાં જોવા મળે છે. ઢગલો કચરો કાંસ ઉપર કાંસની અંદર જોવા મળે છે, જેને લીધે ડ્રેનેજ ચોકઅપ થઈ જાય છે, કાંસનું જતું પાણી ચોકઅપ થઈ જાય છે અને ગંદકી પારાવાર થાય છે, જેને લીધે રોગ થવાની પણ શક્યતા છે. વધુમાં નડિયાદમાં આવેલા શૌચાલયો જે છે એ શૌચાલયો પણ અત્યારે એટલી ખરાબ હાલતમાં જોવા મળે છે. સરકાર આ બધા માટે ગ્રાન્ટ આપે છે, પણ અહીંના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરો અને જે આ આનું આનું સાચવવાનું કામ સોંપ્યું છે એ લોકો ભેગા થઈ મિલ બટવથી ભાગ પાડી અને ગ્રાન્ટનો દુરુપયોગ કરી પોતાના ખિસ્સા ભરે છે, પણ નડિયાદની પબ્લિકનું ભલું કરવા માટે આ લોકો કોઈપણ પ્રકારે સક્ષમ નથી. તેના અનુસંધાનમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અને શહેરી વિકાસને આ બાબતે તપાસ થાય અને આ બધા પ્રશ્ન સોલ્વ થાય, નડિયાદનો વિકાસમાં આ બધું અટકે નહીં, તેના માટે રજૂઆત કરેલી છે.